વરસાદની તો પંચમહાલના શહેરામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. સવા કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસ્યો છે વરસાદ. ભારે વરસાદથી અણીયાદ ચોકડી વિસ્તાર અને સાંતાકુંજ સોસાયટીમાં ભરાયા છે પાણી. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો વરસાદના. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ છે.
ચોમા દર ચોમાસામાં અહીંયા અમારા ચાર પાંચ ઘર છે, રોડ સાઈડથી પાણી આવે છે. એ પાણી સીધું અમારા ઘરમાં જ આવે છે અને કમર બરાબર પાણી અહીંથી નીકળે છે. એમાં અમારા જાનમાલનું નુકસાન દર સાલ થાય છે. સંડાસ, બાથરૂમ બધા જ ડપોટામાં પાણી ભરાઈ જાય છે. આખી રાત અમારે એમને એમ બેસી રહેવું પડે છે. આજે વરસાદ પડ્યો તો અમારા ઘરની આરપાર પાણી નીકળી ગયું છે. અમે ચણી લીધું છે તો છતાં અંદર પાણી આવી ગયું છે.